હેલો ફ્રેન્ડ, હું દૂધી વેણો આવી ગયો. ચાર પાંચ ડોલીઓ ભરીને પકાડી દીધી છે. પાવાના આવા વડિયા તો હોય તો સબસ્ક્રાઈબર કરવા ન ભૂલતા. જોઈ લે અમારી દૂધી ને સપોર્ટ કરતા રહેતો. બાકી ચેવડી ચેવડી દૂધીઓ છે તમને દેખાડો કે છે કે નહીં મોટી મોટી. બાકી જોઈ લો અમારી દૂધી, સારી લાગે તો કોમેન્ટ કરજો. જોઈ લો આ ચોળીનું પણ ગ્લો કવર હવે લેવાનું જ રહ્યું, કેમ કે ચોળી મોટી મોટી થઈ ગઈ છે. પછી તમને બીજા વેડિયામાં વાવડશે. જોઈ લો દૂધી.